દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આપણે ઘણીવાર અનુભવ કર્યો હશે કે ફોર વ્હીલ લઈને આપણે જતા હોય તો ઘણી જગ્યાએ કૂતરાઓ આપણી ગાડી પાછળ દોડતા હોય છે, ગાડીને જોઈને ભસે છે અને થોડા અંતર સુધી પાછળ દોડે છે. તો કેમ આવું હશે? એનું સાયન્ટિફિક રીઝન આજે હું તમને જણાવવા માગું છું. મિત્રો, તમે જોયું હશે કે ફોર વ્હીલ આપણી પાર્ક કરેલી હોય તે વખતે ફોર વ્હીલ ઉપર, એના વ્હીલ ઉપર કૂતરો જે છે એ પગ ઊંચો કરીને ટાયરે પેશાબની પિચકારી મારે છે. એ બધાએ જોયું હશે. આપણા ટાયરને પવિત્ર કરી દે છે. બસ આની અંદર જ એ કૂતરા ભસવાનું રાજ છુપાયેલું છે. એ ટાયર ઉપર પેશાબ કરે છે અને એ ગંધ જે છે એ જ્યારે આપણે ફોર વ્હીલ લઈને જતા હોય અને કોઈ કૂતરું ત્યાં બેઠું હોય અને આપણી ફોર વ્હીલ પસાર થાય એટલે કૂતરામાં એટલી બધી ઘ્રાણેન્દ્રિય મજબૂત છે કે ગંધને દૂરથી પારખી જાય છે. એટલે આપણી ગાડી જેવી પસાર થાય અને ટાયર ઉપર જે પેશાબ કરેલો હોય એ એની ગંધમાં આવે છે અને એને એવું લાગે છે કે ગાડીમાં કોઈ કૂતરું છે અથવા ગાડી પાછળ કોઈ કૂતરું છે આટલા વિસ્તાર પર, એટલે ગાડીમાં કૂતરું છે એવું એને થવાથી એ ટાયરની પેશાબની સ્મેલથી કોઈ પણ કૂતરું પોતાના ઇલાકામાં બીજા કૂતરાને પેસવા નથી દેતું, ભસે છે. બંને બધાને ખબર છે. એટલે જેવું આપણી ગાડી પસાર થાય એટલે જ્યાં સુધી એની ગંધ રહે ને તો તૈયારીમાં એ ભસવાનું ચાલુ કરે ને આપણી ગાડી પાછળ દોડતું આવે છે. પછી બીજા ત્રીજા દિવસે એ જ જગ્યાએથી તમે નીકળો તો કૂતરું આવતું નથી, કારણ કે પછી પેલી ગંધ રહેતી નથી. બસ આ એનું સાયન્ટિફિક રીઝન છે, બીજું કોઈ રીઝન નથી. એટલે ક્યારેય પણ ફોર વ્હીલ આપણે લઈને જતા હોય ને પાછળ કૂતરા ભસીને દોડે તો કોઈ ગભરાવાની જરૂર નથી. એ થોડા સુધી દોડે છે અને પછી એ આપણી ગાડીને છોડી દે છે, પાછું વળી જાય છે. પછી એને ખબર પડે છે, થોડે સુધી દોડે છે એટલે પોતાનો ઇલાકો પૂરો થઈ જાય એ કૂતરાનો, એટલે પછી એને ખ્યાલ આવી જાય કે બસ હવે એ સ્મેલ જતી રહી એટલે એ મારી હદની બહાર જતું રહ્યું કૂતરું. એટલે આ એક સાયન્ટિફિક રીઝન છે, આના માટે ભસે છે. એની પાછળ બીજું કોઈ અંધશ્રદ્ધા કે એવું નથી. મિત્રો, પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.